અંકલેશ્વરના ટાંકી ફળિયામાં સરકાર ગ્રુપ દ્વારા રામસેતુ થીમ ઉપર ગણપતિની સ્થાપના કરી ગણપેશ મંદિરમાં સમુદ્ર ઊભો કરી તેમાં શ્રીરામ લખેલ પથ્થરોને તરતા મૂક્યા. અંકલેશ્વર સ્ટેશન વિસ્તારમાં ટાંકી ફળિયામાં સરકાર ગ્રુપ દ્વારા રામસેતુની થીમ આધારિત ગણેશ ઉત્સવનું આયોજન કરાયું હતું. ગણેશ મંડાલમાં અનોખી થીમમાં દરિયામાં તરતા પથ્થર વચ્ચે ભક્તો શ્રીજીના દર્શન કરશે. રામસેતુનું જિલ્લામાં અને શહેરમાં પ્રથમ વખત આયોજન કરાયું છે, ત્યારે પ્રભુ શ્રીરામ લખેલા પથ્થર પાણીમાં તરતા મૂકી અનોખો આયોજન હાલ આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. એકતા અને ધર્મના પ્રતીક રૂપે ઉજવતા ગણેશ ઉત્સવમાં ભક્તોને પોતાના શ્રીજીના દર્શન માટે આકર્ષિત કરવા ધર્મ આધારિત અને થીમ ઉપર ગણેશ સ્થાપના કરવામાં આવતી હોય છે. ત્યારે અંકલેશ્વર શહેર અને જિલ્લાના સૌ પ્રથમ વખત ભગવાન રામ સાથે જોડાયેલા રામ સેતુ પર આખી લાઈવ થીમ તૈયાર કરવામાં આવી છે. અંકલેશ્વર સ્ટેશન વિસ્તારમાં આવેલી ટાંકી ફળિયામાં ખાતે સરકાર ગ્રુપ દ્વારા ગણેશ પંડાલમાં પ્રભુ શ્રી રામના રામ સેતુનું વિશાળ સમુદ્રનું દ્રશ્ય ઊભું કર્યું છે. તેમાં પ્રભુ શ્રી રામ લખેલ પથ્થર તરતા મૂકી ભક્તો પણ આ શ્રી રામ નામના પથ્થર તરતા મૂકે તેવું આયોજન કરવામાં આવ્યું છે. સાથે પાણીમાં રામ સેતુના એક છેડાથી બીજા છેડા પસાર થઈ જીજી શ્રીજીના ભવ્ય દર્શન કરી શકાય છે. ત્યારે ભક્તો રામ સેતુના દર્શન સાથે વિઘ્નહર્તા દેવના અનોખા દર્શનનો લહાવો મેળવી રહ્યા છે. ત્યારે સરકાર ગ્રુપ દ્વારા સૌ પ્રથમ વખત આયોજન કરવામાં આવેલ આ થીમ ભક્તોના આકર્ષણનું કેન્દ્ર બન્યું છે.
શ્રી ગણેશ. મારું નામ અરુણ વસાવા છે. ટાંકી ફળિયા યુવક મંડળ સરકાર ગ્રુપ દ્વારા અંકલેશ્વરમાં સૌપ્રથમ રામસેતુનું નિર્માણ કરવામાં આવ્યું છે, તો તમામ અંકલેશ્વરની ભાવિ ભક્તોને અહીંયા આવું આમંત્રણ છે. બીજું બોલો.
નામ હિરેન મહેશભાઈ મીઠાઈવાલા. અમે આજે સહકાર ગ્રુપ દ્વારા જે અહીંયા આગળ રામ સેતુની જે સ્કીમ બનાવવામાં આવેલી છે, ખરેખર બહુ સરસ છે. દિલ ખુશ થઈ ગયું આજે કે આવું આપણા અંકલેશ્વરમાં બન્યું, એ ખરેખર તારીફે કાબિલ છે. ખરેખર એક વખત તમારે અહીંયા આગળ આવીને દર્શન કરવા લાયક છે.
અંકલેશ્વરમાં ટાંકી ફળિયામાં સરકાર ગ્રુપ ગ્રુપ દ્વારા જે આ રામ સેતુની થીમ બનાવવામાં આવી છે તે ઘણી સરસ છે. અમે આ ગણેશ પંડાલ જોવા નીકળ્યા હતા પરિવાર સાથે. ત્યાં અહીં પરિક્રમા કરી, અમને ઘણું સરસ લાગ્યું. ત્યાં તો રામ સેતુ પર નથી જઈ શક્યા, પણ અહીં જ પરિક્રમા કરીને ભગવાનના દર્શન કરીને ઘણો આનંદ થયો.